તો ફ્રેન્ડ, ગાજરનો હલવો બનાવવા માટે મેં આ પોણો કિલો ગાજર લીધા છે. એને ધોઈ અને છાલ ઉતારીને પાછા ધોઈ લીધા અને જે વચ્ચેનો જાડો પાર્ટ હોય છે અમુક જાડા ગાજરમાં, એ પણ મેં કાઢી લીધો છે. હવે હું આને વરાળમાં બાફવા મૂકી દઈશ અને ખમણિયા વગર આપણે આવી રીતે પીસ કરીને બાફીને પછી બનાવશું. તો ચાલો હવે બાફવા મૂકી દઉં વરાળમાં. તો તમે જોઈ શકો છો, કુકરમાં મેં પાણી મૂક્યું છે અને કાંઠો પણ મૂક્યો છે. હવે હું આને વરાળમાં બાફવા માટે મૂકી દઉં છું. આની ચાર પાંચ સીટી વગાડીશ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે ગાજર એકદમ સરસ ચડી ગયા છે. હું ચાકુની અણી ભરાવું છું તો અંદર તરત ગળી જાય છે. હવે હું આને બહાર કાઢી લઈશ અને પછી એનો હું છૂંદો કરી લઈશ. જો આમાં થોડું ઘણું પાણી વરાળમાં વયું ગયું હોય તો પાણીને કાઢી નાખવું. તો આવી રીતે હું આનો છૂંદો કરી લઈશ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે હું એમાં જરૂર મુજબ ખાંડ નાખીશ. એટલે મેં અંદાજે દોઢસો ગ્રામ ખાંડ લીધી છે, કેમ કે મારા ગાજર દેશી ગાજર છે અને એકદમ સ્વીટ છે, તો ખાંડની જરૂર ઓછી છે, એટલા સાટું મેં ખાંડ ઓછી નાખી છે. તમે તમારા ગાજર ઉપર ડિપેન્ડ કરી શકો છો કે કેટલી ખાંડ એડ કરવી. તો હવે હું આને મીડિયમ ફ્લેમ પર હલાવતી રહીશ. ધીમા ગેસે રાખવો એકદમ, એટલે જાડા તરાવાળી કઢાઈ હોય તો બળી પણ ન જાય, એ પણ ખાસ ધ્યાન રાખજો. તો ફ્રેન્ડ, બધું મિક્સ થાય છે અને ચડે છે ત્યાં સુધીમાં સાથે હું એક ચમચી ઘીની પણ નાખી દઉં છું. ઘી નાખવું ઓપ્શનલ છે, પણ ઘી નાખવાથી સ્વાદ સરસ આવશે હલવાનો. તો તમે પણ એક વખત એકાદી ચમચી નાખી શકો છો અને ન ગમે તો નાખતા પણ નહીં. હવે હું આને ધીમા ગેસે એકદમ ઠીક થશે ત્યાં સુધી હલાવતી રહીશ ને પછી છેલ્લે એન્ડમાં હું એક સિક્રેટ સામગ્રી મિક્સ કરીશ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મારે જે સિક્રેટ સામગ્રી નાખવી હતી એની જરૂર નથી પડી, કેમ કે મેં ઘણી બધી પ્રોસેસ સાથે પાણી કાઢી નાખેલું છે. તો તમે જોઈ શકો છો કે તરું પણ છોટી છે, છોડે છે પેનમાંથી આ જે મારો હલવો છે એ, અને એકદમ થીક થઈ ગયું છે, મીન્સ કે કઠણ થઈ ગયું છે, જોઈ શકો તમે એકદમ. તો હવે મારો હલવો રેડી છે. આમાં આપણે એલચી પાવડર અને કલરની જરૂર નથી, પણ હું એલચી પાવડર નાખીશ. તમે જોઈ શકો છો કે કલર વિના પણ કેવો સરસ કેસરી રંગનો બન્યો છે. આ મેં દેશી ગાજરથી બનાવ્યો છે, એટલે એકદમ સ્વીટ અને કલર પણ જળવાયેલો છે. તો હવે હું આમાં એલચી પાવડર એડ કરું છું. તો ફ્રેન્ડ, મેં ત્રણ એલચી અને એક ઇંચ જેટલો જાવંત્રીનો ટુકડો લીધો હતો, એને ખાંડ નાખીને વાટી લીધું છે અને સેજ જાયફળ હું નાખું છું. તો હવે આ બધી સામગ્રીને મિક્સ કરી લઈશ. તો ફ્રેન્ડ, તૈયાર છે ગાજરનો હલવો, એકદમ અલગ જ રીતે બનાવેલો ગાજરનો હલવો. તમે પણ એકવાર આવી રીતે જરૂર બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો.